આ કામમાં હકીકત એવી છે કે ગઈ તારીખ 28/8/2013ના રાત્રિના આઈઓસી પેટ્રોલ પંપ સામે સત્યા કોમ્પ્લેક્સમાં લિપિ સિસ્ટમ લિમિટેડની ઓફિસનો દરવાજાનું તાળું તોડી ઓફિસમાંથી 1 લાખ રોકડા, 1 લાખ રોકડા તેમજ 32 બોરની રિવોલ્વર અને 20 કાર્ટીસ મળી કુલ રૂપિયા 1,26,000ની કોઈ ચોર ઇસમ ચોરી કરી લઈ ગયેલ છે, ચોરી કરી લઈ ગયેલ છે, જેની તપાસ હાલમાં ચાલુ છે.